રહી વાત એક, નાથ સંપ્રદાયના સંતો રવાડીમાં નથી જતા, પણ જ્યારે ઉજ્જૈનનો કુંભ મેળો હોય ત્યારે એ કુંભ મેળામાં નાથ સંપ્રદાયની રવાડી નીકળે છે, પણ એનું નામમાં એને ઝુંડી કહેવામાં આવે છે. અહીંયા જેમ સંન્યાસીઓને અશાહી સ્નાન કહેવામાં આવે એમ અમારી એ ઝુંડી 8 મહિનાની હોય છે. અખાડો કહેવાય છે એમ નાથ પરંપરામાં દલીચાનો ઇલકાબ લાગે છે. દલીચો, નાથજીનો દલીચો. ફરક એટલો છે, સંન્યાસીઓમાં સૌ સંતો પોતપોતાની ધૂણી લગાડે છે, પરંતુ નાથ સંપ્રદાયના હજારો સંતો હોય ત્યાં એક જ ધૂણો હોય છે અને એક વિરાટ સ્વરૂપમાં ધૂણો હોય છે કે એના કાનમાં કુંડળ હોય છે. અને નાથ સંપ્રદાયને આ સમય દરમિયાન 2.5 દિવસ પાત્ર દેવતાની સ્થાપના થાય છે. આવી મર્યાદા અનુસાર નાથ સંપ્રદાયના બે મહંતો હોય છે, ત્યાં કોઠારી હોય છે, ભંડારી હોય છે અને પૂજારી હોય છે. કોઈની પીડાને જાણી શકે એનું નામ પીર. પીર એટલે જે પ્રમાણ આપી શકે.
આ નાથ સંપ્રદાય છે તેનું જે શિવરાત્રિ એનો ઉત્સવ હોય, દાખલા તરીકે આપણે ટોટલ આમ તો 13 અખાડાઓ હોય, કિન્નરનો જોડાણો છે 14 અખાડા, તો એમાં 7 સંન્યાસીઓના અખાડા. હવે આ 7 અખાડાઓ છે તેમાં તમારો નાથ સંપ્રદાયનો અખાડો કે નહીં, અને તમારી જે આ શિવરાત્રિ સાથેનો જે હોય કાર્યક્રમ આખો, એ પ્રથમ ધજા ચડાવવાની, ત્યારબાદ 4 દિવસ 5 દિવસ સુધી ધૂણી દખાવીને બેઠે અખાડાની અંદર સંતો, રવેડી હોય છે, શાહી સ્નાન હોય છે, તો તમારો પણ આ 7 અખાડામાં સમાવેશ થાય ને તમારા નાથ સંપ્રદાયના સાધુ છે તેની પણ તેની સાથે એક સમન્વય હોય છે કે એની થોડી વાત કરજો.
નાથ સંપ્રદાયના ઈષ્ટદેવતા મહાયોગી ગુરુ ગોરક્ષનાથજી, પછી નવનાથ, 84 સિદ્ધ, મચ્છેન્દ્રનાથજી, આદિનાથજી. આ પરંપરા નાથ સંપ્રદાયની અતિ પ્રાચીન પરંપરા ચોથી શતાબ્દી અને 8મી શતાબ્દીમાં ઘણા વેદોમાં ઉલ્લેખ મળે છે, એટલે પ્રાચીન પરંપરા છે એ વાત શક્ય છે. રહી વાત એ અખાડાની પરંપરા, 7 અખાડા સંન્યાસીઓના છે, પછી સીતારામ ખાખી અખાડાઓ છે, ઉદાસી પરંપરાના અખાડા છે. એમ સાથે મળી એક નાથ પરંપરાનો જેમ અખાડો કહેવાય છે એમ નાથ પરંપરામાં દલીચાનો ઇલકાબ લાગે છે. દલીચો, નાથજીનો દલીચો. જેવી રીતે ગોરખધૂણો ગિરનાર ઉપર રહેલો છે તો એના મહંત જ્યાં રહેતા હોય તો એ ગોદાવરની પાટીમાં એનું રોડ ઉપર સ્થાન આવેલું છે, નાથજીના દલીચા તરીકેનું ત્યાં બોર્ડ લાગેલું છે. તેવી જ રીતે ભવનાથમાં નાથ સંપ્રદાયનો દલીચો આવેલો છે અને એ મંગલનાથજીની જગ્યાની બાજુમાં આ સ્થાન આવેલું છે, ત્યાં સમસ્ત નાથ સંપ્રદાયના સંતોની શિવરાત્રિમાં ઉપસ્થિતિ રહે છે. ફરક એટલો છે, સંન્યાસીઓમાં સૌ સંતો પોતપોતાની ધૂણી લગાડે છે, પરંતુ નાથ સંપ્રદાયના હજારો સંતો હોય ત્યાં એક જ ધૂણો હોય છે અને એક વિરાટ સ્વરૂપમાં ધૂણો હોય છે.
અચ્છા, એક જ. હા, બરાબર.
આ વિરાટ સ્વરૂપમાં ધૂણાની આજુબાજુમાં બધા તપસ્વીઓના સ્થાન આસન લાગેલા હોય છે. તપસ્વીઓ પોતાના શરીરે ભભૂતિ લગાવતા હોય છે, માથા ઉપર જટા હોય છે અને નાથ સંપ્રદાયના સંતોની કાયમને માટે, હરમેશને માટે એક આગવી ઓળખાણ રહી કે એના કાનમાં કુંડળ હોય છે.
હા. હમ. હા.
અને નાથ સંપ્રદાયને આ સમય દરમિયાન 2.5 દિવસ પાત્ર દેવતાની સ્થાપના થાય છે.
બરાબર.
પાત્ર દેવતાની સ્થાપના એટલે અમારી મર્યાદા પ્રમાણે જેમ કે સંન્યાસીઓમાં ગોળા પૂજા હોય છે, એમાં એક ભભૂતિનો ગોળો હોય છે અને એમાં એની પૂજાનું અંતર્મુખ એક પ્રતીકની પ્રક્રિયા હોય છે.
હા. બરાબર.
એવી જ નાથ સંપ્રદાયની પરંપરામાં એક દેવતાનું સ્થાપન કરવામાં આવે છે અને એની પૂજા નાથ સંપ્રદાયના સૌ સંતો સવાર સાંજ કરે છે અને ત્યારે સંપૂર્ણપણે મર્યાદામાં રહીએ છે.
બરાબર. હા.
કોઈ પણ મર્યાદાનું ઉલ્લંઘન કરી શકતા નથી અને કદાચ જો કોઈ સંત મર્યાદાનું ઉલ્લંઘન કરે તો એને સજા અને દંડ પણ કરવામાં આવે છે સંપ્રદાય પર. આવી મર્યાદા અનુસાર નાથ સંપ્રદાયના બે મહંતો હોય છે, ત્યાં કોઠારી હોય છે, ભંડારી હોય છે અને પૂજારી હોય છે. આ બધા લોકો પોતપોતાની રીતે નહીં પણ સૌ પોતે સાથે ધૂણાની પૂજા કરે છે અને ઈષ્ટની આરાધના કરે છે, અખંડ અગ્નિની પૂજા કરે છે.
બરાબર.
આ પરંપરા આપણા ભવનાથમાં પણ અમારી રહેલી છે.
હમ.
એને અમારું સામાજિક સ્થાન કહેવામાં આવે છે.
બરાબર.
જેમ એક પંચાયતી સ્થાન હોય, આ સમાજની વાડી, પટેલ સમાજની વાડી, કોળી સમાજની વાડી, એમ નાથ સંપ્રદાયની યોગી મહાસભા નામની સંસ્થા હાલે છે અને એમાં જે દલીચો કહેવાય છે, નાથજીનો દલીચો, ત્યાં સમસ્ત નાથ સંપ્રદાયના હજારોની સંખ્યામાં યોગીઓ બેસે છે.
હા. હમ.
ભોજનની, પ્રસાદની, પૂજાની વ્યવસ્થા હોય છે. સવારે 10 વાગે એટલે રમેશને માટે વર્ષોથી એકાદશીને દિવસે આ બધા નાથ સંપ્રદાયના સંતો ગોરક્ષનાથ આશ્રમ, અમારા ગુરુ મહારાજ ત્રિલોકનાથ બાપુની જ્યાં સમાધિ આવેલી છે, ત્યાં સવારે 10 વાગ્યે પ્રસાદ લેવા આવે છે. બધા સંતોનો વિધિવત અમે સૌ પ્રસાદ યથાશક્તિ દાન દક્ષિણા આપે છે. આ અમારી પરંપરા નાથ સંપ્રદાયને હાલેલી. એક વાત એ ચોક્કસ છે કે નાથ સંપ્રદાય અંતર્મુખ સંપ્રદાય છે, એટલે એમણે બાહિર્મુખ બહુ પ્રચાર અને પ્રસારણને મહત્તા નથી આપી.
બરાબર. હા.
કદાચ એવું પણ હોઈ શકે, પણ નાથ સંપ્રદાય પાસે ખજાનો હરેક પરંપરામાં જેમ છે આધ્યાત્મિક ખજાનો તેમજ સામાજિક વર્ચસ્વ.
હા.
હરિયાણામાં હું એવું ચોક્કસ કહી શકું છું, હું કાલે જ હરિયાણા યુપીથી આવું છું, કે ત્યાં નાથ સંપ્રદાયની સમાધિ ઉપર એટલી બધી માન્યતા છે લોકોની કે ગામમાં બીજા મંદિરો નથી હરિયાણામાં, કોઈ પણ જાતનું મંદિર નથી, નાથજીની સમાધિ ચોક્કસ છે.
હમ. અચ્છા.
અને ગામ લોકો બધા હવાર સાંજ સમાધિએ દર્શન કરવા જાય છે, ધૂણે દર્શન કરવા જાય છે.
બરાબર.
ત્યાં ભલે ચપટી લોટ લઈ જાય કે દાળ લઈ જાય કે શાકભાજી લઈ જાય કે દૂધ લઈ જાય કે ઘી લઈ જાય, આવી પ્રથા બહુ ચાલી રહી છે.
હમ.
એટલે નાથ સંપ્રદાયની માન્યતા હરેક સંપ્રદાયની જે અખાડાઓની છે એવી જ પરંપરા નાથ સંપ્રદાયના દલીચાની છે અને એ પરંપરા વર્ષોથી હાલી આવેલી છે.
બરાબર.
શિવરાત્રિનો મેળો હોય તેમજ કુંભનો મેળો હોય, એમાં આ પરંપરાનું દર્શન થાય છે.
હા.
રહી વાત એક, નાથ સંપ્રદાયના સંતો રવાડીમાં નથી જતા, પણ જ્યારે ઉજ્જૈનનો કુંભ મેળો હોય ત્યારે એ કુંભ મેળામાં નાથ સંપ્રદાયની રવાડી નીકળે છે, પણ એનું નામમાં એને ઝુંડી કહેવામાં આવે છે.
હા હા, ચૂંડી.
અહીંયા જેમ સંન્યાસીઓને શાહી સ્નાન કહેવામાં આવે એમ અમારી એ ઝુંડી 8 મહિનાની હોય છે.
હા,
એમાં સમસ્ત સંતો હજારોની સંખ્યામાં પેદલ યાત્રા કરે છે.
હમ
નાસિકથી લઈ અને દક્ષિણ ભારત તરફ જાય છે. દક્ષિણ ભારતમાં એક સ્થાન આવેલું છે, ત્યાં જઈને એને 8 મહિના પેદલ યાત્રાનો વિશ્રામ થાય છે. ત્યાં એક રાજા હોય છે, એક પીર હોય છે, એક કોઠારી હોય છે, એક ભંડારી, બે મહંત. આ વ્યવસ્થા જે પ્રાચીન પરંપરાની જે એ સંપૂર્ણપણે આજે પણ જળવાઈ રહેલી છે.
હમ, હા
તો નાથ પરંપરાનું આ ઘણી બાબતોનું આપણને ઘણી વખત ખ્યાલ નથી હોતો, પણ ચોક્કસપણે નાથ સંપ્રદાયે સમાજના માટે ઘણું કર્યું છે.
હા,
અંતર્મુખ રહી અને ઘણા ભક્તિઓના માર્ગો એણે અપનાવ્યા છે. દાખલા તરીકે આપણે એક જ સીધી બાબત છે કે આપણે આપા ગીગાની જગ્યાથી પ્રસિદ્ધ છે, જાણીએ છીએ, પણ આપા ગીગાનું મૂળ સ્થાન બાળીનાથ છે.
હમ,
બાળનાથ થઈ ગયા, બાબા બાળનાથ થઈ ગયા, એ એના ગુરુગાદી આવે. એવી જ રીતે જે ગેબીનાથ થઈ ગયા પંચાળમાં, એ આપા ગીગાના પૂર્વજોની ગુરુસ્થાનની ગાદીમાં આવે છે, ગેબીનાથ તરીકે જે પંચાળમાં છે.
ગુરુ ગેબીનાથ પંચાણું
તો નાથ સંપ્રદાયે ખૂબ જ સમાજને આપ્યું છે અને પોતાના કલ્યાણ માટે અને સમાજના કલ્યાણ માટે સમસ્ત સાધુ સમાજ જે રીતે સક્રિય રહ્યો કાયમને માટે, એવી રીતે નાથ સંપ્રદાય પોતાની સાધનાને ધ્યાનમાં રાખી વિવેક દ્વારા ભક્તિ, જ્ઞાન, યોગ, કોઈ પણ પ્રક્રિયા, ગૌસેવાનું કામ હોય કે પોતાના સમાજ સાથે રહી અને કામ કરવા માટે, સમાજને યોગ્ય દિશામાં લઈ જવા માટે, સમાજને યોગ્ય નિર્દેશ કરવા માટે, સમાજની ક્યાંય અડચણ ઊભી ન થાય એના માટેનું ખૂબ જ ધ્યાન રાખ્યું છે.
હમ હમ.
એકતાના દોર સાથે બાંધવા માટે, પ્રેમ અને ભાવના તાતણે બાંધાવવા માટે હરેક ખડદર્શન સાથે નાથ સંપ્રદાયે વ્યવહાર રાખ્યો છે અને સૌ સંતોએ આમાં વ્યવહાર પણ રાખ્યો છે. સમાજે રાજકીય લેવલે અને અન્ય લેવલે પણ સફળતા પ્રાપ્ત કરવા માટે આપણા સંતો સૌ પોતાનું યોગદાન આપી રહ્યા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ શરનાથ બાપુ. આજે કાર્યક્રમમાં તમામ વાતો વણી લીધી આપની જે નાથ સંપ્રદાય સાથે કદાચ આ લોકો અજાણ હોય તો તમામ વાતો કરી. બાપુ, ભવિષ્યમાં અહીં આવતા રહેશું, દર વખતે કંઈક નવું જાણવા આવીએ છીએ, જણાવવા આવીએ છીએ. આમ તો હજુ ઘણી આમ કહે ને કે માર્મિક વાતો હોય પીર પરંપરાની. આપણે કહીએ કે કોઈ કંઈક મુસ્લિમમાં પીર લાગે, પણ એવું નથી. એની આ પીર બહોળો શબ્દ છે, ખૂબ સનાતન જૂનો, આ તો ખૂબ વર્ષો જૂનો શબ્દ છે. આના વિશે થોડીક સ્પષ્ટતા કરો તો મજા આવશે.
ઘણા મંત્રાવલીઓ છે, એમાં 4 યુગની વાતો આવે છે.
અચ્છા
એમાં પ્રથમ યુગમાં આપણી દેહાણ ભજનોની જે ગાયકી છે એમાં સતયુગના પીર આદિનાથજી કહેવાના છે, ત્રેતાના પીર ચોરંગીનાથજી કહેવાના છે અને દ્વાપરના પીર તરીકે મચ્છિન્દ્રનાથજીને ઇલકાબ આપ્યો છે અને પછીના સમયમાં ગોરક્ષનાથજીને પીરનો ઇલકાબ આપવામાં આવ્યો છે.
અચ્છા,
ચારેય યુગમાં પીરનો ઇલકાબ આપવામાં આવ્યો છે. એની પાછળનું રહસ્ય શું છે?
હમ,
પીર એટલે મોટા,
મોટા.
પીર ગાદી એટલે મોટી ગાદી. પીર એટલે જે પીડાને જાણી શકે, કોઈની પીડાને જાણી શકે એનું નામ પીર.
અચ્છા. હમ.
પીર એટલે જે પ્રમાણ આપી શકે, જે અશક્યને કરી શકે. આજે એક વ્યક્તિ કદાચ પોતાના પરિવારની 24 કલાકમાં જે જોતી હોય એ બધી વ્યવસ્થા નથી કરી શકતો. આપણો એક સાધુ ઝૂંપડીમાં બેઠા 200-500 માણસો આવશે તેની બધી વ્યવસ્થા કરી દેશે, ખાવાની, પીવાની, નાવા ધોવાની, આવવા જવાની ખર્ચની જરૂર રહેશે નહીં હોય તો એને સમસ્યાનું કાંઈ સમાધાન કરી આપશે. તો આ એક પ્રમાણ છે.
હા
બીજું પ્રમાણ પણ એવું છે, કદાચ એવો કોઈ ચેતન સિદ્ધ પુરુષ કોઈ યોગી બેઠો છે અને એની પાસે કોઈ પ્રાર્થના કરી ગઈ, એ ગુરુ મહારાજ અમારા આપત્તિ દૂર થઈ જાય, અમારી આ વિપત્તિ, અંધશ્રદ્ધાનો વિષય નથી, પણ વાસ્તવિકતા જે જાગૃત પુરુષ છે, જે ચેતન પુરુષ છે, જે પામી ગયેલા, જેને મુકામની ખબર પડી ગઈ છે, એવા સંતો પાસે કદાચ કોઈએ પ્રાર્થના કરી અને એની પ્રાર્થના કાયમને માટે સફળતા થાય તો એ આપા ગીગાને પીરનો ઇલકાબ લાગ્યો, ગીગડા પીર.
હા હા. લાગ્યું, હા, એટલે.
કેમ?
હમ.
આજે એની સમાધિ એ લોકો પ્રાર્થના કરે છે તો પણ પૂરી થાય છે.
હા.
એટલે મને એક મહાત્માએ એવું કીધું છે, હિન્દુ પરંપરા પ્રાચીન પરંપરા છે, એમાં પીરનો ઇલકાબ હતો અને છે અને રહેશે. એ પીરનો ઇલકાબ ઇસ્લામમાં ગયો.
અચ્છા. પાછળ પછી પાછળથી ગયું.
પછીના પીરિયડમાં પહેલાં હિન્દુત્વમાં પીરનો ઇલકાબ હતો.
અચ્છા.
આજે અમારા હરિયાણામાં જ અમે 8 પીર છીએ.
હા, બરાબર.
અમને રાજા ભોજ અને રાજા માનનો ઇલકાબ અમને મળેલો છે અમારી પરંપરાને. અને એ સ્થાનની હરિયાણાની પેવા સરસ્વતી કિનારે જો સ્થાન આવેલું છે, એ ગાદીનો 2016માં મને જ્યારે નિયુક્તિ કરવામાં આવી ત્યારે મને પીર શેરનાથ તરીકે મને ત્યાં બેસાડવામાં આવ્યો અને જવાબદારી મને સોંપવામાં આવી. તો પીર શેરનાથજી તરીકે અમને લોકો ત્યાંના ઓળખે છે હરિયાણાના.
બરાબર. હા.
કારણ કે રાજા ભોજ અને રાજા માને હરિયાણામાં એવા 8 સ્થાનો નક્કી કર્યા કે જે વિશિષ્ટ સ્થાનો હતા, જ્યાં વિશિષ્ટ ચેતનાઓ હતી અને જ્યાં સમાજનું કાયમને માટે શ્રદ્ધા અને વિશ્વાસ જોડાયેલો હતો અને જે સક્રિય હતા, એ સ્થાનોને રાજાએ ભોજે ઇલકા પીરનો આપ્યો અને સાથે સાથે જમીનો આપી અને જાગીરી આપી અને સાથે સાથે તામ્રપત્રમાં અને પથ્થરોના પત્રોમાં લખીને આપ્યું કે આ અમારી જાગીરી આ મઠને આપીએ છીએ, આ પીરને અમે આપીએ છીએ.
બરાબર. હમ.
અમારા પીર છે, પહેલા પીર થઈ ગયા અમારા ગરીબનાથજી, અમારા સતનાથ પરંપરામાં.
બરાબર. ગરીબને પહેલા બી. અચ્છા.
આવી અનેક અનેક ગાદીઓ છે. ઝાલોર છે, ત્યાં જલંધરનાથજી થઈ ગયા રાજસ્થાન, તો ત્યાં પીર શાંતિનાથજી હતા, અત્યારે પીર ગંગાનાથજી છે.
હમ.
હવે જેમ ગોરખપુર છે ત્યાં ગોરક્ષનાથજીએ તપસ્યા કરી તો એ ગોરક્ષ પીઠ તરીકે ઓળખાણું.
હા.
એટલે નાથ સંપ્રદાયના ઘણા ઇતિહાસો, ઘણા રહસ્યો એવા છે કે એના કોડવડો બીજા સમાજમાં ગયા.
હા
આપણી સમાજની શિશરાપણું છે કે આપણે ઘણી વખત ઊંડાણમાં જતા નથી, કોઈ અક્ષરોને ખોલતા નથી, એટલે આપણને એમ થાય કે આ કોઈ ઉર્દુ છે કે ઓલું છે.
હા હા. હમ. હમ.
નહીં, હિન્દુત્વ સનાતન પરંપરા એટલી બધી વિશાળ અને એટલી બધી વિરાટ છે.
કે એનું કોઈ માપ નથી. ઘણા ઇસ્લામના સંતોએ, ફિલોસોફી સંતોએ નાથ સંપ્રદાયને સ્વીકાર્યો છે અને નાથ સંપ્રદાયમાં દીક્ષિત પણ થયા છે, એના પ્રૂફ પણ છે નામ સાથે.
કચ્છમાં છે, મેકરણ દાદાની બાજુમાં.
કચ્છમાં છે સિદ્ધ બાબા, હા, સિદ્ધ બાબા હાજીરનાથજી એક થઈ ગયા, એ ઇસ્લામ પરંપરામાં હતા અને એણે સનાતન નાથ સંપ્રદાયમાં દીક્ષા લીધી. બીજા અનેક એવા ઘટનાઓ છે. તો એક વિરાટ અને વિશાળતાને કારણે નાથ સંપ્રદાયની એક પીરનો ઇલકાબ મળેલો છે, એમાં કોઈ બીજી શંકાને સ્થાન નથી. બીજી ઘણી વખત આપણને લીલા કપડાથી નફરત હોય છે, પણ મને તો મેં એક સંતને પૂછ્યું હતું કે કેમ? મને કે પાંચ તત્વો છે ને એના સૌના રંગ છે અલગ અલગ, તમે ક્યાં રહ્યો છો? કે પૃથ્વી ઉપર. મને કે પૃથ્વીનો તત્વનો રંગ કયો? મને ખબર નહીં. મને કે પૃથ્વીનો તત્વનો રંગ છે લીલો, એમાં જે ઉગાડો તમે સફેદ ઘઉં નાખો પણ ઘાસ કેવું નીકળે?
અચ્છા,
લીલું નીકળે. આ એક લોકાચારની વાતો છે, પણ તત્વના અનુસંધાનમાં તત્વજ્ઞાનીઓ જ્યારે એને પૃથ્વી તત્વની ખોજ કરી ત્યારે એને ચોક્કસપણે કીધું કે પાંચ તત્વના રંગ જેમ અલગ અલગ છે એમ પૃથ્વી તત્વનો રંગ લીલો છે. તો ઘણી વખત આપણી અણસમજણને કારણે આપણે ઘણા મિસગાઈડ થઈ રહ્યા હોય છે, પણ એવું મિસગાઈડ થવાની કંઈ જરૂર નથી. આપણો ધર્મ આપણા માટે મહાન છે, સર્વસ્વ છે અને સર્વશ્રેષ્ઠ છે અને સર્વોપરી છે. આપણા ધર્મને આપણે સમજણ સાથે સુસ્તપણે પકડીને રાખવો એ જરૂરી છે, પણ બીજા ધર્મને, બીજા પરંપરાને ક્યારે આપણે નીચી દેખાડવાની અણસમજણ ઊભી ન કરવી. કારણ કે સૌની અંદર ચેતન છે, સૌની અંદર જ એક જ તત્વ વ્યાપ્ત છે, જેને બ્રહ્મ કીધો છે, જેને રણુકાર કીધો છે, જેને આપણે કીધો એમ ધૂણાનો અગ્નિ પ્રકાશ કીધો છે, એ જ સર્વમાં વ્યાપ્ત છે. રહી વાત ક્યાં આપણે ક્યાં અથડાઈએ છીએ, ક્યાં અભડાઈએ છીએ, ક્યાં અડચણ ઊભી થાય છે અને ક્યાં મિસગાઈડ થાય છે. આપણી અજ્ઞાનતાને કારણે આપણી અંદર રહેલી ચેતનાને આપણે સમજી શકતા નથી. આપણી અજ્ઞાનતાને કારણે આપણા અંતઃકરણની શુદ્ધિ નથી થઈ, મન બુદ્ધિ ચિત્તની અહંકારની. એટલે આપણે આ તત્વને આપણે જે રીતે ઓળખવો છે એને ઓળખી નથી શકતા. સમાજમાં વિવેકની જરૂર છે, પણ સમાજમાં વિકૃતિની પેદા થવી જરૂરિયાત નથી. તો સમાજે આજના સમયમાં વિવેક સંપૂર્ણપણે પોતાની પરંપરાનો જાળવવો જરૂરી છે, પણ વિકૃતિ ક્યારે પેદા ન થાય એની ખાસ કાળજી રાખવી જરૂરી છે.
વાહ બાપુ. અનેક પ્રશ્નો હતા દર્શક મિત્રો, ફરતા હોય બાપુ, પ્રશ્નો થતા હોય લોકોને તમામ જવાબ આપ્યો બાપુ, આપનો ખૂબ ખૂબ આભાર.